આપણી રાષ્ટ્રીય ભાષા હિન્દી છે, પણ સંસ્કૃત આપણી દેવની ભાષા છે અને સંસ્કૃત ભાષાનું બહુ બધું મહત્ત્વ છે. તમે શાસ્ત્રો જુઓ, વિધિ વિધાન જુઓ તો સંસ્કૃત એ ભાષાથી બધી ભાષાઓનો જન્મ પણ થયો છે. અને આમ જુઓ તો આપણા વેદોની ભાષા સંસ્કૃત છે, ઋષિ મુનિઓની ભાષા સંસ્કૃત છે અને હિન્દુ આપણા હિન્દુ લોકોને એટલે કે હિન્દુસ્તાનની અંદર ખાસ કરીને હિન્દુત્વની ભાષા પણ સંસ્કૃત છે. તો સંસ્કૃત ભાષાનું બહુ મહત્ત્વ હોય છે. એસ એન દામાણી પ્રાથમિક શાળા સંસ્કૃત ભાષા ઉપર વિશેષ કામ કરી રહ્યું છે. પણ બાલવાટિકાની એક સૌથી નાની એવી દીકરી, એટલે એનું નામ છે વેદિકા. અને વેદિકા ગીતાજી છે ને આખું સંસ્કૃતમાં લખાયેલું છે. આપ બધા મારી વાત સાંભળો છો એ બધા પરિવાર સુધી વાત પહોંચે ત્યાં સુધી કે કોઈ શિક્ષકો વાત સાંભળતા હોય તો એમને પણ પ્રાર્થના સભાની અંદર હવેના ધોરણથી એટલે કે ધોરણ છ થી સંસ્કૃતની ભાષા શરૂ થઈ છે. કેટલાક આમ જુઓ ને વેદોના શ્લોકો છે, ક્યાંય જોવા જાઓ તો ગીતાજીના શ્લોકથી શરૂઆત થઈ છે સંસ્કૃતની. એટલે પ્રાર્થના સભાની અંદર સંસ્કૃતને મહત્ત્વ આપવાનું બહુ મહત્ત્વનું છે. એક બાલવાટિકામાં પાંચ વર્ષની દીકરી છે નાની એવી, અને બાલવાટિકાની શરૂઆત કરી છે, નામ છે વેદિકા. જોતા કેવી સ્માઇલથી કેવી મસ્ત લાગે છે. આ નાની એવી દીકરી ગીતાજીનો શ્લોક બોલે છે. આ બધા જ સાંભળો.
દૃષ્ટ્વા તુ પાંડવાનીકં યુદ્ધં દુર્યોધનસ્તદા આચાર્ય મુપસંગમ્ય રાજા વચनं બ્રવીત.
વિદ્યાર્થીઓ કેટલું બધું પાકું કરીને બીજા ગીતો બોલતા હોય છે, યુટ્યુબ જોતા હોય છે, પણ મા બાપ તરીકે આપની પહેલી ફરજ છે કે સંસ્કાર આપવા છે ને એ શિક્ષકોને સારા આપે છે, પણ તમારે મા બાપ તરીકે એને કેળવણીમાં સંસ્કાર આપવા જોઈએ. બસ સંસ્કૃતની ભાષાને આવી રીતે વધાવીએ. બધાને વંદન.